સરકારના મંત્રી પુરુષોત્તમ સોલંકીએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો. પાકિસ્તાનની જેલમાં બંધ માછીમારોને છોડાવવા માટે રજૂઆત કરી. પાંચ વર્ષથી વધુ સમયથી એકસો ચોરાણું માછીમારો પાકિસ્તાનની જેલમાં બંધ છે. એક હજાર એકસો તોતેર માછીમારી બોટ પણ પાકિસ્તાનના કબજામાં છે. માછીમારોની બોટમાં આઈએમબીએલની ઓળખ માટે ટ્રાન્સફોર્મર લગાવવા માટે રજૂઆત પણ તેમણે કરી. તો સરકારના મંત્રી પુરુષોત્તમ સોલંકી, જેમણે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે અને પાકિસ્તાનની જેલમાં બંધ માછીમારોને છોડાવવા માટે તેમણે રજૂઆત કરી છે. પાંચ વર્ષથી વધુ સમયથી એકસો ચોરાણું જેટલા માછીમારો પાકિસ્તાનની જેલમાં બંધ છે. આ ઉપરાંત એક હજાર એકસો તોતેર જેટલી બોટ પણ પાકિસ્તાનના કબજામાં છે. ત્યારે માછીમારોની બોટમાં આઈએમબીએલની ઓળખ માટે ટ્રાન્સફોર્મર લગાવવા માટેની રજૂઆત પણ તેમણે આ પત્રમાં કરી છે.